મિત્રો, તમારું સ્વાગત છે પાછું ફરી એકવાર આપણા નવા વલોગ સાથે. અને આપણે આજે વલોગ સ્ટાર્ટ કરી દીધું છે અને આજે આપણે જવાનું છે સોંગ રેકોર્ડિંગ કરવા માટે લાખણી. તો દિનેશભાઈનો ફોન આવ્યો સ્ટુડિયોમાંથી, તો ત્યાં જવાનું છે રેકોર્ડિંગ કરવા માટે. તો બના રહેજો એન્ડ તક વિડીયો સુધી, તમને વિડીયોમાં પૂરું ડિટેલ બતાવીશ અને આપણે સોંગ રેકોર્ડિંગ કરીએ પણ તમને બતાવીશ. તો બના રહેજો વિડીયો પર. ચાલો જઈએ છીએ લાખણી. જય માતાજી. આજે આપણે સદારામ સ્ટુડિયો ત્યાં રેકોર્ડિંગ કરવાના છીએ અને બસ ત્યાં છીએ. તો બના રહેજો આપણે એન્ડ તક વિડીયો સુધી, તમને બતાવીશ. વિચાર કરું તો વધે. જય માતાજી. અને થોડીક વારમાં પછી રેકોર્ડિંગ કરીએ. બને રહેજો બ્લોગ સુધી. પહોંચી ગયા છીએ આપણે ત્યાં. ને જય સદારામ બાપા. હા, મારા વિનોદ કાપરા. હા, હેલો હેલો હેલો. હા વિનોદભાઈ, તમારું સંગીત વગાડો વગાડો. એ હવારમાં પૂનમ મારા સ્ટેટસ માનું મેલ્યું રે. એ હવારમાં પૂનમ મારી માતાનો સ્ટેટસ મેલ્યું રે. હો લીલી લીલી વરિયાળી ને ફૂલડે પાલી, લીલી લીલી વરિયાળી રે ફૂલડે પાલી, મારા ભાઈની લગન તારીખ આવી.